કોટન કિંગ ગણાતા ભરૂચ જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોને મોટો આંચકો આપ્યો છે. છેલ્લા બે દિવસમાં ankleshwar અને હાંસોટ પંથકમાં પડેલા આશરે પાંચ ઇંચ વરસાદને કારણે કપાસના પાકને ભારે નુકસાન થયું. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, પાક ધોવાઈ ગયો, જ્યારે પવનના કારણે અનેક છોડ ખેતરમાં જ પડી ગયા. ખેડૂતો સરકારને વિનંતી કરી રહ્યા છે કે વહેલી વહેલી તકે સર્વે કરીને યોગ્ય વળતર આપવામાં આવે.
હું હું ઠાકોરભાઈ અંબાળા મિલાવનો રહેવાસી છું. અમે ઘણા વખતથી આ કપાસની ખેતી કરીએ છીએ, પણ આ વર્ષે કપાસમાં ઘણું નુકસાન થયું છે ને કપાસ પર બધો વિખેરાઈ ગયો ને પાણીથી ભીંજાઈ ગયો ને નીચે લબડી પડેલો છે. તો સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈ સહાયની જોગવાઈ.
ઘણા વર્ષોથી અમારા ગામમાં કપાસની ખેતીઓ થાય છે. આ વર્ષે કમોસમી વરસાદ પડવાથી કપાસની તૈયાર થયેલો પાકને કપાસની નુકસાની પૂરેપૂરી થઈ છે. તો સરકારને મારી માંગ છે કે એ સર્વે કરાવીને કપા નુકસાનીનું ભરપાઈ કરે.
ઘણા વર્ષોથી કપાસની ખેતી કરું છું. એમાં અમને આ વર્ષે કમોસમી વરસાદને કારણે અમને અમને ખેડૂતોને કપાસમાં ઘણી નુકસાની ગઈ છે.